પાટણ જિલ્લાના સમી ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શ્રી શક્તિ માતાજીના મંદિર ખાતે ભવ્ય શિવ મહાપુરાણ શિવકથા વક્તા શ્રી શિવ પ્રેમી જોશી મહારાજ કચ્છ અંજારવાડાના મુખેથી રસપાન કરવામાં આવ્યું હતું. આજે નવમા દિવસે કથાની પૂર્ણાહુતિ તથા ભવ્ય શોભાયાત્રા સાથે પોથીને અલગ અલગ જગ્યાએ લઈ જઈ અને તેનું પૂજન કરવામાં આવ્યું હતું. અને આ પ્રસંગે ગૌરક્ષક પ્રદેશ અધ્યક્ષ, અખિલ ભારત હિન્દુ મહાસભા દેવરાજજી ઠાકોર, પૂર્વ સરપંચ શ્રી અને સમગ્ર ગ્રામજનો મોટી સંખ્યામાં હાજરી આપી શિવકથાની પૂર્ણાહુતિ આવતી બાદ શોભાયાત્રા ભવ્ય કાઢવામાં આવી હતી અને ભજન અને ભોજન સાથે શિવકથાનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિકો, ભક્તો 9 દિવસ કથાનો લાભ લઈ ભક્તિમય વાતાવરણ બન્યું હતું.
વર જય ભોલેનાથ. ઉત્તર ગુજરાત બનાસકાંઠા બાબરી મુકામે, અરે ઉત્તર ગુજરાત પાટણ તાલુકો સમી બાબરી મુકામે ચાલતી શિવ મહાપુરાણની કથા આજે સંપન્ન થઈ છે, જેમાં ગામ લોકોએ ખૂબ સાથ, સહકાર અને સહયોગ આપ્યો છે અને આજે આ સુંદર શિવ મહાપુરાણની કથા.